જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. અમારી ચેનલ છે chetan gohel vlogs. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. આ ચેનલમાં આપ લોકોને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે શનિવારના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે શનિકથા સાંભળવાની છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા અને વિડીયોને અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. ઓમ શં શનીશ્વરાય નમઃ. ઓમ પ્રામ પ્રિપ્રૌ સ શનીશ્વરાય નમઃ. મિત્રો, આજનો શનિવાર એટલે શનિકથાનો દિવસ. ત્રણેય લોકમાં જાતક પર મહત્તમ પ્રભાવ પાડનાર રાજાને રંક અને રંકને રાજા બનાવનાર ન્યાયના દેવતા Shanidev ની શનિકથા આપણે સાંભળવાની છે. આપને ખ્યાલ છે એ મુજબ Shanidev નો જન્મ સૂર્યપત્ની છાયાના કુખે થયો હતો. છાયાદેવી સદાશિવ ભોળાશંકરના પરમ ભક્ત હતા. તેઓ નિરંતર હરિસ્મરણ કરતા. તેમની ખાવા પીવામાં રુચિ ઘટી ગઈ હતી. પરિણામ સ્વરૂપે ગર્ભમાં ઉછરતા પુત્ર શનિને યોગ્ય પોષણ મળતું ન હતું. તેનું શરીર શ્યામ વર્ણનું થયું. જ્યારે તેનો જન્મ થયો ત્યારે પિતા સૂર્યએ તેને જોઈને આશ્ચર્ય થયું અને તેમને લાગ્યું કે આ મારો પુત્ર નથી. શનિની માતા પર સૂર્યને ધૃણા થવા લાગી. પિતાના આવા વર્તનથી છાયાપુત્ર શનિને પણ પિતા માટે ધૃણા થવા લાગી. Shanidev ને થયું કે હું મારા પિતા કરતાં સવાયો થઈને બતાવું. આ માટે શનિ મહારાજે તપથી શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિને વરદાન માગવા કહ્યું. શનિએ વરદાન માગતા કહ્યું કે હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવે મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની ઈચ્છા છે કે હું તેમના કરતાં સવાયો થાઉં, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે Shanidev ને વરદાન આપ્યું ને કહ્યું, હે સૂર્યપુત્ર, તમારા પિતાના નવ સંતાનોમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસ તો શું, દેવતા પણ તમારા નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમાં તમે અઢી વર્ષ નિવાસ કરો છો, તેથી સર્વ જાતક પર તમારો મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મો કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ હું તમને આપું છું. તમે ત્રણેય લોકના ન્યાયાધીશ યુક્ત કરું છું. જન્મ મૃત્યુનું તમે ફળ આપશો. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખી તમારો આદર કરશે. શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ વિષ્ણુ લોકમાં જઈ ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીના પણ આશીર્વાદ મેળવે છે. લક્ષ્મીનારાયણે Shanidev ને આશીર્વાદ આપતા કહ્યું, હે ન્યાયના દેવતા, પૃથ્વીલોકમાં તમારું Shanidev વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ધર્મ અને ન્યાયના માર્ગે વળશે. એક દિવસ બધા ગ્રહો સ્વર્ગમાં ઇન્દ્ર રાજા પાસે ગયા. ગ્રહોએ વિનંતી કરી કે હે ઇન્દ્રરાજ, તમે ન્યાય તોલવામાં નિપુણ છે. અમે અંદરો અંદર નક્કી કરી શકતા નથી કે અમારામાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે. ઇન્દ્ર ગ્રહોની આ વિનંતી સાંભળી મૂંઝવણમાં મુકાઈ ગયા અને તેમણે ચતુરાઈથી રસ્તો કાઢ્યો. તેણે કહ્યું કે હે સૂર્ય સંતાનો, માન્યવરો, હું તમારા આ પ્રશ્નનો ઉત્તર આપવા માટે અસમર્થ છું. તમે પૃથ્વીમાં ઉજ્જૈન નગરમાં જઈ રાજા વિક્રમાદિત્ય પાસે જઈ આ વાતનું સમાધાન માગો. ઇન્દ્રનું વચન સાંભળી સર્વ ગ્રહો વિક્રમના દરબારમાં ગયા. રાજાએ તેમનું સ્વાગત કર્યું. તેની મૂંઝવણ સાંભળી રાજા ગ્રહોને આસન પર બેસવા કહ્યું. ગ્રહો બેઠા નહીં. તેણે પ્રત્યુત્તર આપ્યો કે પહેલાં તમે નક્કી કરો કે અમારામાં સર્વશ્રેષ્ઠ કોણ છે? રાજાએ કહ્યું, ગ્રહ દેવતાઓ, હમણાં વિશ્રામ કરવો. હું તમારા માટે આસનની વ્યવસ્થા કરું છું. એક શરત છે કે જ્યાં સુધી હું તમારા પ્રશ્નનો જવાબ ન આપું ત્યાં સુધી આસન સ્વીકારવું નહીં. રાજાએ તેમના સિંહાસનથી દરબાર દ્વારા એક હરોળમાં સિંહાસનો ગોઠવી દીધા. આ શું? બૃહસ્પતિ તો રાજાની આજ્ઞા વિના જ આસન પર બેસી ગયા. તે પ્રમાણે બધા જ ગ્રહો બેસવા લાગ્યા. આઠમા સ્થાને શુક્રદેવ બેઠા, પણ Shanidev તો રાજાના નિર્ણયની રાહ જોતા ઊભા રહ્યા. રાજાએ નિર્ણય જાહેર કર્યો કે આ Shanidev એ સર્વશ્રેષ્ઠ છે, માટે તેમનું છેલ્લું દ્વાર પાસે આસન છે તે તેઓ સ્વીકારે. રાજાના નિર્ણયથી દેવ હસવા લાગ્યા અને Shanidev ને પોતાનું અપમાન થવાથી ક્રોધ આવ્યો. બધા ગ્રહોને કહ્યું કે તમે મારું અપમાન કર્યું તે ઠીક નથી. પ્રત્યેક રાશિમાં સૌથી વધુ મારો નિવાસ છે, તેથી મારા કરતાં જાતક પર અસર કરનાર તમારામાંથી કોઈ ચડિયાતું નથી. રાજા વિક્રમને પણ મારા અપમાનનું ફળ ભોગવવું પડશે. પરિણામ સ્વરૂપે રાજાને પણ Shanidev ની સાડાસાતીમાંથી પસાર થવું પડ્યું. એક દિવસ ઉજ્જૈન નગરમાં અશ્વોનો મેળો ભરાયો. દેશ વિદેશથી ઘોડાના માલિકો ઘોડો લેવેચ કરવા આવ્યા. તેમાં Shanidev ઘોડાના વેપારીનું રૂપ લઈને આવી ગયા. ખૂબ આકર્ષક ઘોડા લઈને તે અશ્વ મેળામાં આવ્યા. રાજા વિક્રમ પણ ત્યાં ઘોડા ખરીદવા માટે આવ્યા. Shanidev ના ઘોડામાંથી એક ઘોડો તેને પસંદ પડ્યો. રાજાએ મૂલ્ય પૂછ્યું, હે ઘોડાના માલિક, આ અશ્વના દામ શું છે? વેપારીએ કહ્યું, હે રાજન, આ ઘોડા પર પહેલાં સવારી કરો, પછી હું મૂલ્ય જણાવીશ. રાજા વિક્રમ એના પર સવાર થાય છે. ઘોડો થોડેક દૂર જઈને જંગલમાં પહોંચી જાય છે. દિશા ન સૂઝે તેવા હિંસક પ્રાણીઓ આ જંગલમાં વસવાટ કરતા હતા. આ ઘોડાને રાજાને મૂકી અને ઘોડો અદૃશ્ય થઈ ગયો અને રાજાના દુઃખના દિવસો શરૂ થયા. રાજા વનમાં આમ તેમ ભૂખ તરસથી ભટકવા લાગ્યા. હિંસક પ્રાણીથી બચવા રાજા ઝાડ પર ચડી જાય છે અને ઝાડની ટોચ પરથી એક નગર દેખાયું. સવાર પડતા રાજા નગરમાં પહોંચે છે. ત્રંબાવટી નગર આ હતું અને તે ખૂબ સમૃદ્ધ હતું. રાજા ફરતા ફરતા એક દુકાને પહોંચે છે અને કહે છે કે હું ઉજ્જૈનનો નિવાસી છું, મારું નામ વિકો છે, મને ખૂબ તરસ લાગી છે. શેઠે આ વિકાને પાણી પીવડાવ્યું અને દુકાનમાં બેસાડ્યો. તે દિવસે શેઠને સારો વકરો થયો. શેઠને થયું કે વિકાના બેસવાથી આજે મને વધુ ધન મળ્યું છે, તેથી તે તેમને ઘરે જમવા લઈ ગયા. શેઠાણી તેમની દીકરીઓને સુકન્યાલ વિકાને એક ઓરડામાં ઉતર ઉતારો આપે છે અને હાથ પગ મોં ધોઈ જમવા આવવાનું કહે છે. ઓરડામાં વિકાને આશ્ચર્ય સાથે એક દ્રશ્ય જોવા મળે છે. ખીંટી ઉપર એક હાર લટકતો હતો અને એમાં દિવાલ પર ચિતરેલ એક હંસ આ હારને ગળી રહ્યો હતો.
જમવાનો સમય થતાં વિકો જમવા બેઠો અને દરમિયાન શેઠની પુત્રી તે હાર લેવા ગઈ, પણ કીટી પરથી તે હાર ગાયબ હતો. જમ્યા પછી વિકો ઓરડામાં પરત આવ્યો અને દીકરીએ પૂછ્યું કે મારો હાર ક્યાં છે? તમે જોયો છે? વિકાએ કહ્યું, મને ખબર નથી. વિકાને થયું કે જો હું સાચી વાત કહીશ કે ચિતરેલ હંસ હાર ગળી ગયો છે તો કોઈ માનશે નહીં. હાર અંગે ઘરમાં તકરાર થશે. શેઠે વિકાને કહ્યું, સાચું જણાવ, નહીં તો રાજા પાસે તને લઈ જઈશ. છેવટે શેઠ વિકાના હાથ પગ બાંધી ત્રંબાવટીના રાજા સમક્ષ હાજર કરે છે. રાજાએ વિકાને હાર આપવા કહ્યું, પણ વિકા પાસે હાર ન હતો, હોય તો એ આપે. છેવટે રાજાએ તેને હાથ પગ કાપી નખાવ્યા અને એક ગાંગા તેલીના ઘર પછવાડે ફેંકી દીધો. એક દિવસ વિકો ગાંગા તેલીના ઘર પાછળ પડી રહ્યો હતો. બીજા દિવસે ગાંગા તેલીની નજર વિકા પર પડી. તેણે તેને ઊંચકીને ઘરમાં લાવ્યો. વિકો સાજો થયો અને વિકાને તેલની ઘાણી હાંકવાનું કામ સોંપી દીધું. ઘાણી હાંકતા હાંકતા વિકો પ્રસિદ્ધ મલ્હાર રાગ ગાવા લાગ્યો અને મનોમન નક્કી કર્યું કે આ મલ્હાર રાગ ગાઈ હું પ્રસિદ્ધ ગાયક બનીશ. એક વેળા ત્રંબાવટી રાજાની રાજકુંવરી ત્યાં સખીઓ સાથે પસાર થતી હતી. તેણે વિકાને મલ્હાર રાગ ગાતા સાંભળ્યો અને મનમાં નક્કી કર્યું કે પરણું તો આ વિકાને પરણું. રાજકુંવરીએ હઠ પકડી. રાજાએ ફરમાન મોકલ્યું. ગાંગા તેલીને ચિંતા થઈ કે આ વિકો તો રાજાનો ગુનેગાર છે, હાથપગ વિનાનો છે. જો રાજકુંવરી તે જાણશે તો અનર્થ થશે. રાજા પણ તેલીને સજા ફરમાવશે. વિકાને ઘરમાં રાખવામાં આશ્રય આપવા બદલ મને પણ દંડ થશે. છતાં હિંમત રાખી ગાંગો તેલી રાજા પાસે પહોંચ્યો અને સમગ્ર ઘટના કહી સંભળાવી. છતાં રાજાએ કુંવરીના સુખ માટે વિકાને પોતાની દીકરી પરણાવવા ગાંગા તેલીને તૈયારી બતાવતા કહ્યું કે વિકાને આ વાતની જાણ થતાં તે બે દિવસની મહેતલ આપવા કહ્યું. ગાંગો તેલી તથા ત્રંબાવટીના રાજા બંને કબૂલ થયા. હવે વિકાને મનોમન અહેસાસ થયો કે નક્કી મારી આ દશાનું કારણ Shanidev છે. વિકાએ Shanidev નું આહ્વાન કર્યું અને તેમની માફી માગીને વિનંતી કરીને કહ્યું કે હે ન્યાયના દેવતા Shanidev, મને માફ કરો. મેં જે અન્યાયથી તમારું અપમાન કર્યું હતું તેની સજા મેં ભોગવી લીધી છે. એવામાં ગાંગા તેલીને ત્યાં વિકાને Shanidev એ દર્શન આપ્યા. વિકો એ રાજા વિક્રમ હતા. Shanidev ની દ્રષ્ટિ પડતા વિકાના હાથ પગ અને રૂપ પાછા આવી ગયા અને તે રાજા વિક્રમાદિત્યના ક્રાંતિમય સ્વરૂપમાં પાછા આવી ગયા. ત્રંબાવટીના રાજાને વિક્રમાદિત્ય રાજા પર Shanidev ની સાડા સાતના પ્રભાવની જાણ થઈ. વિક્રમાદિત્યને ધામધૂમથી પરણાવી ઉજ્જૈન નગરીમાં વળાવી દીધા. બંને નગરીઓમાં આનંદ છવાઈ ગયો. સૌને Shanidev ના પ્રભાવનો પરચો મળ્યો. સૌ Shanidev નું વ્રત કરવા લાગ્યા. અન્યાય અને અધર્મનો માર્ગ છોડી Shanidev ના શરણે ગયા. બધા ગ્રહોમાં Shanidev શ્રેષ્ઠ ગણાયા. ઋષિ મહાત્માઓએ Shanidev ને ન્યાયપ્રિય દેવતા ગણાવ્યા છે. વૈદુર્ય કાંતિ રમલ પ્રજાના વાણાતસી કુસુમવર્ણ વિશ્વંભર શરત અન્યાપી વર્ણ ભુવ ગચ્છતિ તત્સવર્ણા વિસૂર્યામજ.
અપ્યમુનિ પ્રવાદ. જીવનમાં આવેલા દુઃખોના નિવારણ માટે શનિનો બીજ મંત્ર પણ આપણે કરી શકીએ છીએ. ઓમ શમ શનીશ્વરાય નમઃ. સમગ્ર દેશમાં એટલે કે ખાસ કરીને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં Shanidev ના ભવ્ય મંદિરો છે. તો મિત્રો, જેમ વિકાને એટલે કે વિક્રમાદિત્ય રાજાને Shanidev ફળ્યા, તેમ આજની શનિવારનું વ્રત, Shanidev નું વ્રત આપ સૌને ફળે તેવી Shanidev ને પ્રાર્થના કરીએ. વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.